નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 5નો વિષય આસપાસનું પ્રકરણ 4 કેરીઓ બારે માસના સ્વાધ્યાય પોથીના પ્રશ્નના જવાબ જોઈશું. પ્રશ્ન 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ખાનામાં લખો. પ્રશ્ન 1, નીચેનામાંથી એક દિવસમાં બગડી જાય તેવો ખોરાક કયો છે? ઓપ્શન એ શક્કરપારા, option B wafers, option C fruit salad, option D લાડુ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી ફ્રૂટ સલાડ. 2, નીચેનામાંથી કઈ ઋતુમાં દૂધ જલ્દી બગડી જાય છે? ઓપ્શન એ શિયાળામાં, ઓપ્શન બી ચોમાસામાં, ઓપ્શન સી ઉનાળામાં, ઓપ્શન ડી શરદ ઋતુમાં. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી ઉનાળામાં. પ્રશ્ન 3, ખાદ્ય પદાર્થના પેકેટ પર લખેલી વિગતો પૈકી કઈ વિગત પરથી તે ખાવાલાયક છે કે નહીં તેનો ખ્યાલ આવે છે? ઓપ્શન એ કિંમત, ઓપ્શન બી પેકિંગની તારીખ, ઓપ્શન સી તેમાં વપરાતા ઘટકોના નામથી, ઓપ્શન ડી વાપરવાની છેલ્લી તારીખ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી વાપરવાની છેલ્લી તારીખ. 4, બ્રેડ કે રોટલી 3-4 દિવસ ભેજવાળા વાતાવરણમાં રહે તો તેના પર શો ફેરફાર જોવા મળે છે? ઓપ્શન એ પાણીના ટીપા જોવા મળે છે, ઓપ્શન બી ફૂલી ગયેલી જોવા મળે છે, ઓપ્શન સી સફેદ ફૂગ જોવા મળે છે, ઓપ્શન ડી લાલ થઈ ગયેલી જોવા મળે છે. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી સફેદ ફૂગ જોવા મળે છે. 5, કેરીના પાપડ બનાવવા કેરીના માવા ઉપરાંત તેમાં શું ઉમેરવામાં આવે છે? ઓપ્શન એ રાઈના કુરિયા, ઓપ્શન બી મીઠું મરચું, ઓપ્શન સી ગોળ ખોળ, ઓપ્શન ડી સરસવનું તેલ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી ગોળ ખોળ. 6, નીચેનામાંથી કઈ વસ્તુનું અથાણું બનાવવામાં આવતું નથી? ઓપ્શન એ ગાજર, ઓપ્શન બી ગુંદા, ઓપ્શન સી ચીકુ, ઓપ્શન ડી કેરી. તો સાચો ઓપ્શન છે ઓપ્શન સી ચીકુ. 7, પાપડ બનાવવા માટે કયા કઠોળનો ઉપયોગ કરવામાં આવે છે? ઓપ્શન એ અડદ, ઓપ્શન બી મગ, ઓપ્શન સી વાલ, ઓપ્શન ડી વટાણા. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ અડદ. પ્રશ્ન 2, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનોમાં ખાલી જગ્યા પૂરો. વાક્ય 1, હર્ષના ટિફિનમાં ખાલી જગ્યા નામની મીઠી રોટલી હતી. તો પૂરણપોળી નામની.
વાક્ય 2, ખાલી જગ્યાની ઋતુમાં ખોરાક લાંબા સમય સુધી સારો રહી શકે છે, તો શિયાળાની ઋતુમાં. 3, સોસ બનાવવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ કરવામાં આવે છે, તો ટામેટાનો. 4, ઉનાળાની ઋતુમાં પૂરી સાથે ખાલી જગ્યાનો રસ ખાવાની મજા પડે છે, તો કેરીનો રસ. 5, ખાલી જગ્યાને ઉકાળવાથી તે લાંબા સમય સુધી બગડતું નથી, તો દૂધને. 6, ચટાઈ ખાલી જગ્યાના ઝાડમાંથી બનાવવામાં ઝાડના પાંદડામાંથી બનાવવામાં આવે છે, તો તાડના ઝાડના પાંદડામાંથી. 7, ગોળ અને ખોડ સાથે ખાલી જગ્યા ભેળવી કેરીના પાપડ બનાવવામાં આવે છે, તો કેરીનો માવો. 8, ખાલી જગ્યામાંથી વેફર્સ બનાવવામાં આવે છે, તો બટાટામાંથી. પ્રશ્ન 3, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે સાચાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. વાક્ય 1, ખોરાક વાસી થવો એને ખોરાકનું બગડવું કહેવાય, તો આ વિધાન સાચું છે, તો સાચાની નિશાની કરીશું. વાક્ય 2, શાક એક અઠવાડિયા સુધી સારું રહે છે, તો આ વિકલ્પ ખોટો, આ વિધાન ખોટું છે, તો ખોટાની નિશાની. વિધાન 3, અથાણાને આખા વર્ષ સુધી ઉપયોગમાં લઈ શકાય છે, તો આ વિધાન સાચું છે, તો સાચાની નિશાની. 4, કોઈપણ વસ્તુના પેકેટ પર ફક્ત કિંમત જ લખવામાં આવે છે, તો આ વિધાન ખોટું છે, તો ખોટાની નિશાની. 5, ઉનાળામાં ગરમીને કારણે વસ્તુ જલ્દી બગડી જાય છે, તો આ વિધાન સાચું છે, તો સાચાની નિશાની. 6, 4-5 દિવસ પડી રહેલી બ્રેડ બગડી જતી નથી, તો આ વિધાન ખોટું છે, તો ખોટાની નિશાની. 7, દૂધને સાચવવા સૂકી અને ગરમ જગ્યાએ રાખવામાં આવે છે, તો આ વિધાન ખોટું છે, તો ખોટાની નિશાની. પ્રશ્ન 4, બંધ બેસતા જોડકા રચો. ઉત્તરના ખાનામાં વિભાગ બનો ક્રમાંક લખો. તો વસ્તુ અને તે શામાંથી બને તે જોડવાનું છે. તો પાપડ, પાપડ શામાંથી બને? અડદમાંથી, બરાબર, તો 4 નંબર. કાતરી અને વેફર્સ તો શામાંથી બને? બટાટામાંથી, તો 3 નંબર. વડીઓ, તો વડીઓ ચોળામાંથી બને, તો 1 નંબર. સોસ, તો સોસ ટામેટામાંથી બને, તો 2 નંબર. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પ્રશ્ન 1, ખોરાકનું બગડવું એટલે શું? તો ખોરાક વધારે પડી રહેવાથી વાસી થાય છે, તેમાં ફૂગ આવવાથી વાસ પણ મારે છે, એને ખોરાક બગડવું કહે છે. પ્રશ્ન 2, અલ્પેશ અને મહેન્દ્ર બંને ભાઈઓ ઉનાળાની રજાઓ ક્યાં વિતાવતા હતા? તો બંને ભાઈઓ ઉનાળાની રજા આંબાવાડિયામાં વિતાવતા હતા. પ્રશ્ન 3, કેરીના પાપડ બનાવવા માટે કઈ કઈ ચીજવસ્તુઓની જરૂર પડે છે? તો પાકી કેરી, ગોળ અને ખોડની જરૂર પડે છે.
પ્રશ્ન 4, એક અઠવાડિયા સુધી રાખી શકાય તેવા ખોરાકના ત્રણ ઉદાહરણ આપો. તો સુખડી, ગાંઠિયા, ચવાણું, ફૂલવડી અને ટમટમ. પ્રશ્ન 5, જ્યારે તમારા ઘરે ખાવાનું બગડી જાય છે ત્યારે તમે શું કરો છો? તો જ્યારે મારા ઘરમાં ખાવાનું બગડી જાય છે ત્યારે કચરાપેટીમાં નાખી નિકાલ કરવામાં આવે છે. પ્રશ્ન 6, કેરીના માવામાં ગોળ અને ખોળ ભેળવીને તેને તડકામાં શા માટે સૂકવવામાં આવે છે? શા માટે સૂકવવામાં આવ્યો? તો તડકામાં સૂકવવાથી પાણીનો ભેજ સુકાઈ જાય છે. તેનાથી કેરીના પાપડ લાંબા સમય સુધી બગડતા નથી. પ્રશ્ન 7, પિતાએ કેરીના પાપડ બનાવવા સૌથી પહેલાં પાકી કેરીઓ કેમ પસંદ કરી? તો પાકી કેરીનો રસ ગળ્યો અને સ્વાદિષ્ટ હોવાથી પાપડ સારા બને એટલે પાકી કેરીઓ પસંદ કરી. પ્રશ્ન 8, કાચની બરણીમાં અથાણાં ભરતા પહેલાં તેને શા માટે સૂર્યપ્રકાશમાં સૂકવવામાં આવે છે? તો બરણીમાં રહેલો ભેજ સુકાઈ જાય અને અથાણું લાંબા સમય સુધી સાચવી શકાય માટે. પ્રશ્ન 6, નીચેના પ્રશ્નના ઉત્તર લખો. પ્રશ્ન 1, માંચડો બનાવવા બંને ભાઈઓ બજારમાંથી શું શું લાવ્યા? તો માંચડો બનાવવા બંને ભાઈઓ બજારમાંથી તાડના ઝાડના પાનથી વણેલી ચટાઈ, નીલગિરીના લાકડા અને નાળિયેરની છાલમાંથી બનેલી દોરી લાવ્યા. પ્રશ્ન 2, ખોરાકનો બગાડ એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. તો જમતી વખતે થાળીમાં જરૂર કરતાં વધારે ખોરાક લઈને વધારાનો ખોરાક થાળીમાં રાખી મૂકવો. જરૂર કરતાં વધારે ખોરાક રોધવાથી વધેલો ખોરાક ફેંકી દેવો તેને બગાડ કહે છે. પ્રશ્ન 3, ખાદ્ય પદાર્થના પેકેટ પર લખેલી વિગત પરથી આપણે શું જાણી શકીએ છીએ? તો પેકેટ પર પેકિંગની તારીખ, કિંમત, વજન, વસ્તુ બનાવવા માટે કઈ કઈ સામગ્રીનો ઉપયોગ કરવામાં આવેલ છે, વસ્તુ વાપરવાનું અંતિમ તારીખ સુધી ઉપયોગ કરી શકાય તે વિગત જાણવી જોઈએ, જાણી શકાય છે. પ્રશ્ન 4, જ્યારે તમે બજારમાંથી કંઈક ખરીદો છો ત્યારે પેકેટ પર તમારે શું જોવું અથવા તો વાંચવું જોઈએ? તો પેકેટની પેકિંગ તારીખ, વર્ષ, માસ, વજન, કિંમત, વપરાશની અંતિમ તારીખ, વસ્તુ કઈ કઈ સામગ્રીમાંથી બનેલ છે અને ઉત્પાદકની વિગત વગેરે જાણવું અથવા તો વાંચવું જોઈએ. પ્રશ્ન 5, એવી ઋતુઓ અને પરિસ્થિતિની યાદી બનાવો જેમાં ખોરાક જલ્દી બગડે છે. તો ગરમી અને ચોમાસાની ઋતુમાં ખોરાક જલ્દી બગડે છે. ઉનાળામાં દૂધ જલ્દી બગડે છે, શાકભાજી બગડે કે ચીમળાઈ જાય છે અને ચોમાસામાં અથાણામાં ફૂગ આવી જાય છે. પ્રશ્ન 6, તમે જાણતા હોય તેવા જુદા જુદા પ્રકારના અથાણાની યાદી બનાવો. તો કેરીનું અથાણું, ગુંદા, ગાજર, મેથી લસણનું, ચણા મેથી લસણનું, આમળાનું, મરચાંનું, મિક્સ શાકનું અથાણું, આદુનું અથાણું. પ્રશ્ન 7. શું તમારા ઘરમાં કોઈ પ્રકારના અથાણા બને છે? કયા પ્રકારનું અથાણું બને છે? કોણ બનાવે છે? તેઓ કોની પાસેથી તે બનાવતા શીખ્યા? તો મારા પ્રકારમાં સોરી, અમારા ઘરમાં અથાણા બને છે. અમારા ઘરમાં કેરી, ગુંદા, ગાજર, મરચાં વગેરેના અથાણા બને છે અને મારી મમ્મી, મારી બા આ અથાણા બનાવે છે. તેઓ તેમના બા પાસેથી આ શીખ્યા હતા. પ્રશ્ન 7. માગ્યા મુજબ ઉત્તર લખો. પ્રશ્ન 1. કેરીનું ગળ્યું અથાણું બનાવવા માટે જરૂરી સામગ્રી કઈ છે અને તે કેવી રીતે બનાવવામાં આવે છે તે લખો. તો જરૂરી સામગ્રી: રાજાપુરી કેરી, ગોળ, સરસવનું તેલ, અથાણાનો મસાલો, હળદર, મરચું, મીઠું. બનાવવાની રીત: કેરીને ધોઈ નાના નાના ટુકડા કરી હળદર મીઠું નાખી હલાવીને એક દિવસ કપડું ઢોકીને રાખવી. બીજા દિવસે હળદર મીઠાનું પાણીમાંથી ટુકડા કાઢી સૂકવી દેવા. એક વાસણમાં સરસવનું તેલ નાખી અથાણાનો મસાલો, મીઠું, ગોળ, હળદર વગેરે નાખી બરણીમાં ભરવું. આ રીતે કેરીનું ગળ્યું અથાણું તૈયાર થશે. પ્રશ્ન 2. નીચેના કોષ્ટકમાં જુદા જુદા અથાણા જેમાંથી બને છે તેવા ફળ અને શાકભાજીના નામ છુપાયેલા છે. તે નામો શોધીને ખાલી જગ્યામાં લખો. તો કોષ્ટકમાં શોધેલા તમે જોઈ શકો છો. હવે આપણે લખીશું ગાજર, લીંબુ, લસણ, ગુંદા, આમળા, કેરી, કેળા અને લીલા મરચાં. પ્રશ્ન 8. તફાવતના બે મુદ્દા લખો. ખોરાકનું બગડવું અને ખોરાકનો બગાડ. ખોરાકનું બગડવું તો રાંધેલો ખોરાક વધારે સમય રહેવાથી બગડે છે. ખોરાકનો બગાડ તો ખોરાક બિનઉપયોગી પડી રહે કે ફેંકવો પડે તેને બગાડ કહે છે. ચોમાસાની ઋતુમાં ખોરાકમાં ફૂગ લાગવાથી ખોરાક બગડે છે અને ખોરાકને યોગ્ય જાળવણી ન થતાં ખોરાકનો બગાડ થાય છે. પ્રશ્ન 9. નીચેની વસ્તુઓનું કાચી કેરીમાંથી બનતી અને પાકી કેરીમાંથી બનતી વસ્તુઓમાં વર્ગીકરણ કરો. તો કેરીનું અથાણું, કેરીનો રસ, છુંદો, કેરીનું કચુંબર, કેરીના પાપડ, કેરીનો શરબત, બાફલો, કેરીનું શાક. હવે કાચી કેરીમાંથી બનતી વસ્તુઓ તો કેરીનું અથાણું, છુંદો, કેરીનું કચુંબર, કેરીનું શરબત અને બાફલો. અને પાકી કેરીમાંથી બનતી વસ્તુઓ તો કેરીનો રસ, કેરીના પાપડ અને કેરીનું શાક. પ્રવૃત્તિઓ જોઈશું.
તો નીચે આપેલ દવાના રેપરનું અવલોકન કરો અને પ્રશ્નના ઉત્તર લખો. તો જૂથ પાડીને ચર્ચા કરવાની છે. તો પ્રથમ ખાલી જગ્યા છે કે બોટલમાં દવાનું પ્રમાણ ખાલી જગ્યા એમએલ છે, તો 500 એમએલ. 2, દવાનો પેકિંગનો માસ અને વર્ષ ખાલી જગ્યા છે, તો મે 2019. 3, દવાની બોટલની કિંમત ખાલી જગ્યા રૂપિયા છે, તો 185 રૂપિયા. 4, દવા કયા મહિના અને વર્ષ સુધી વાપરી શકાશે? તો 12 મહિના સુધી વાપરી શકાશે. પ્રશ્ન 2, વર્ગમાં બે જૂથ પાડો. પહેલા જૂથને કેરીનો મુરબ્બો બનાવવાની રીત અને બીજા જૂથને લીંબુનું અથાણું બનાવવાની રીત વિશે જાણવા કહો. બીજા દિવસે વર્ગમાં જૂથ દ્વારા ચર્ચા કરાવો. આગળ જોઈએ. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ખાનામાં લખો. પ્રશ્ન 1, નીચેનામાંથી કઈ પરિસ્થિતિ ખોરાકનો બગાડ સૂચવતી નથી? 1, બીના થાળીમાં ભોજન એઠું છોડી દે છે. 2, જય જમ્યા પછી વધેલા ખોરાકમાં હાથ ધુએ છે. સી, રોશન જમવું હોય તેટલું જ થાળીમાં લે છે. ઓપ્શન ડી, હર્ષ જમ્યા પછી વધેલા ખોરાકને કચરાપેટીમાં નાખી દે છે. તો ઓપ્શન સી છે કે રોશન જમવું હોય તેટલું જ થાળીમાં લે છે, તે વિધાન સાચું છે, તો સી લખીશું. 2, નીચેનામાંથી કયો ખોરાક એક અઠવાડિયામાં બગડી જાય છે? Option A biscuit, option B khakhra, option C wafers, option D મીઠાઈ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી મીઠાઈ. 3, નીચેનામાંથી કઈ વિગત ખાદ્ય પદાર્થના પેકેટ પર લખવામાં આવતી નથી? ઓપ્શન એ વજન, ઓપ્શન બી પેકિંગની તારીખ, ઓપ્શન સી બનાવનારની સહી, ઓપ્શન ડી કિંમત. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી બનાવનારની સહી. ઓપ્શન સોરી પ્રશ્ન 4, વડીઓ બનાવવા માટે કયા કઠોળનો ઉપયોગ કરવામાં આવે છે? ઓપ્શન એ મગ, ઓપ્શન બી ચોળા, ઓપ્શન સી અડદ, ઓપ્શન ડી ચણા. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી ચોળા. અહીંયા સી લખ્યો છે, પણ સાચો વિકલ્પ ઓપ્શન બી આવશે. તો બાળ દોસ્તો, જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.